Amreli શહેરમાં ઉત્તરાયણ પર્વની તૈયારીઓ શરૂ થઈ ગયેલી છે. ફિલ્મ સ્ટાર્સના ફોટાવાળી પતંગોનું આકર્ષણ અનન્ય જોવા મળી રહ્યું છે. Amreli શહેરમાં ઉત્તરાયણના પર્વ નજીક આવતાની સાથે જ શહેરના જુદા જુદા વિસ્તારમાં સો જેટલા પતંગ વેચાણ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. ઠેર ઠેર વિવિધ પ્રકારની દોરીઓ અને દોરી પાવાના યંત્રો જોવા મળે છે. રાજકીય નેતાઓ અને ફિલ્મ સ્ટાર સહિતના ફોટાવાળી પતંગો લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અમરેલીમાં જુદા જુદા વિસ્તારમાં પતંગોનું વેચાણ શરૂ થઈ ગયેલું છે અને પતંગ રસિયાઓ પતંગની ખરીદી માટે આતુર છે. અમરેલીમાં સો જેટલા પતંગના સ્ટોલ અલગ અલગ વિસ્તારમાં બનાવવામાં આવેલા છે. લારીવાળાએ કેબિનો ભાડે રાખી પતંગનું વેચાણ કર્યું છે. પતંગમાં જુદા જુદા પ્રકારની ડિઝાઇનો આકર્ષણનું કેન્દ્ર બની છે. પતંગમાં જથ્થો બહારના શહેરમાંથી લાવી વેચાણ કરવામાં આવે છે. અત્યારે દોરા પાવાના યંત્રો પણ શરૂ કરી દેવામાં આવ્યા છે, પરંતુ ચાલુ વર્ષે નબળું વર્ષ હોવાથી મધ્યમ વર્ગના લોકો સસ્તા અને સાદા પતંગની ખરીદી કરશે, પરંતુ લાંબી દોરી અને ફિરકીનું વધુ વેચાણ થશે.